મહેસાણાના સતલાસણામાં મમતા કાર્ડ યોજનામાં કૌભાંડની આશંકા. ખોડામલી ગામમાં મમતા કાર્ડમાં કૌભાંડ થયાનો આક્ષેપ. સગર્ભા મહિલાઓ માટેની યોજનામાં કૌભાંડ થયું હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. 5 વર્ષ બાદ પણ લાભાર્થીઓને નથી મળ્યા સહાયના રૂપિયા. આશા વર્કર અને હેલ્થ વર્કરની બેદરકારીને કારણે લાભ ન મળ્યાનો આરોપ લાગ્યો છે. ફોર્મમાં બેંક ખાતા, આધાર કાર્ડની માહિતી ન ભરતા હોવાના આક્ષેપ. મમતા કાર્ડમાં સગર્ભા મહિલાઓની તમામ વિગતો મેળવાય છે.
એટલે મારા બેબીનો જન્મ થયો છે, એટલે જે પૈસા આવે એ પૈસા હજી સુધી આવ્યા નહીં. અને ડોક્યુમેન્ટમાં મેં આધાર કાર્ડ, રેશન કાર્ડ, બેંકની પાસબુકની ઝેરોક્ષ બી આપેલી છે, પણ હજી સુધી તેઓ કોઈ જવાબ મળ્યો નથી ત્યાંથી.
તમે આ બધા ડોક્યુમેન્ટ કોને આપ્યા છે?
ડોક્યુમેન્ટ આપણો નીતાબેન વિક્રમજી ખોડામલી, એમને જે ડોક્યુમેન્ટ આપેલા છે, પણ એમને આજ સુધી એમ જ કહેવા જાય છે કે
તમે એમને જાણ કરી?
કીધું તું યોને કે પૈસા આવી જશે, આવી જશે. બે
કેટલો ટાઈમ થયો આવું તમારે કીધા?
3-4 મહિના થયા. યોન કીધું તું પેલા નતા આયા ત્યારે કીધું તું, પછી ના છે હમણાં કીધું તું 3-4 મહિના છે.
એમનું શું કે આવું થાય છે?
કે આવી જશે પૈસા, કે ફોર્મ ભરાઈ ગયું છે, પણ હજી પૈસા નહીં આવ્યા.